નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે એમએસએમઈ સેક્ટરને લઈને. એમએસએમઈ સેક્ટરને લઈને આજે ચર્ચાનો ની જરૂરિયાત એટલા માટે પડી રહી છે, કારણ કે ઘણા બધા એમએસએમઈ સેક્ટર્સમાં જે કંઈ પણ એવા ઉદ્યોગો છે કે જેવા એવા સ્ટાર્ટઅપ છે જે શરૂ થયા છે પણ શરૂ થતાની સાથે બંધ થઈ જાય છે, એવા આંકડાઓ આપણી સામે આવી રહ્યા છે અને એવી પરિસ્થિતિ કથળતી આપણી સામે આવી રહી છે કે જેના પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે. ગવર્મેન્ટ પૂરી રીતે સપોર્ટ કરે છે, પૂરી રીતે જાગૃતતા માટેનો પ્રયાસો પણ કરવામાં આવે છે, સ્ટાર્ટઅપને સપોર્ટ કરવા માટે પણ તત્પર છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક એમએસએમઈ સેક્ટરની કથળતી સ્થિતિ જોવા મળી રહી છે. ગુજરાતમાં 4.5 વર્ષમાં 5972 એમએસએમઈ એકમોના શટર પડી ગયા છે. વાયબ્રન્ટ ગુજરાતમાં રોજના 3થી 4 એમએસએમઈ એકમો બંધ થઈ રહ્યા છે. એટલે શરૂ તો થાય છે આ સ્મોલ સેક્ટર્સ, પણ ક્યાંક ને ક્યાંક કંઈક કારણોસર બંધ થતા આપણને જોવા મળે છે. એકમો બંધ થવા મામલે જો આપણે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાત આપણને ત્રીજા ક્રમાંકે જોવા મળી રહ્યું છે. એ જ ગુજરાત કે જ્યાં વાયબ્રન્ટ સમિટ થાય છે, એ જ ગુજરાત કે જેને આપણે વિકાસનું મોડલ ગણીએ છીએ, એ જ ગુજરાત કે જ્યાં સૌથી વધારે એમએસએમઈ સેક્ટરને સપોર્ટ કરવામાં આવે છે અને ત્યાં જ આ ઉદ્યોગો બંધ થવામાં ગુજરાત ત્રીજા ક્રમાંકે આવી રહ્યું છે. 5972માંથી 5876 માઇક્રો, 89 સ્મોલ અને 7 મીડિયમ એકમો સામેલ છે. બીજી તરફ ગુજરાતની સ્ત્રીઓની પણ વાત કરવાની છે કે જે સ્ત્રીઓ બીજા મોટા રાજ્યોની તુલનાએ એમએસએમઈમાં ઘણી પાછળ જોવા મળી રહી છે, કારણ કે મહિલાઓ માટે પણ, મહિલાઓને પણ વધુ પ્રાધાન્ય આપવામાં આવે એવી રીતે પણ ક્યાંક આ સેક્ટરમાં સપોર્ટ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે, છતાં પણ બીજા અન્ય રાજ્યોની તુલનામાં ગુજરાતમાં સ્ત્રીઓ તેમાં પાછળ જોવા મળી રહી છે. બિહાર, એમપી, યુપી જેવા બીમારૂ ગણાતા રાજ્યો પણ ગુજરાત કરતા આ સેક્ટરમાં આગળ જોવા મળી રહ્યા છે. ગુજરાત કરતા બિહારમાં 68%, એમપીમાં 48% અને યુપીમાં 117% વધારે લોકો જોવા મળી રહ્યા છે. તો કયા કારણથી એમએસએમઈ સેક્ટરની ગુજરાતમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, આ મુદ્દા પર ચર્ચા કરવા માટે મારી સાથે અહીંયા જોડાયા છે Darshana Thakkar, MSME growth expert છે, ડોક્ટર ભાવિન પંડ્યા સીઈઓ છે એસવી ઇનોવેશન ફાઉન્ડેશનના, નવરોઝ તારાપોર આપણી સાથે જોડાયા છે, આઈટીટીના ચેરમેન છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. સૌથી પહેલા ભાવિનભાઈ, શું લાગે છે આપને, ગુજરાતમાં 4.5 વર્ષમાં 5972 એમએસએમઈ એકમોના શટર પડી ગયા છે, આંકડો કેટલો વધારે કહી શકાય છે?
હાજી, નમસ્કાર. પહેલા તો આપ સૌને અને MSME, micro small and medium એન્ટરપ્રાઇઝની વાત કરીએ તો ગવર્મેન્ટના ઇન્ટરવેન્શન્સ ટાઈમ ટુ ટાઈમ રહ્યા છે. સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ બંનેના ઇન્ટરવેન્શન હોય છે કે એમએસએમઈને સસ્ટેન કરીએ. બ્રોડલી જો તમે જોવા જાઓ તો અક્રોસ the world અને ઇન્ડિયા માટે ખાસ જે ઇન્ટરનેશનલ રિપોર્ટ છે અને ડોમેસ્ટિક રિપોર્ટ છે, એમાં છેલ્લા 2 વર્ષમાં તમે જુઓ તો 9% જેવા એમએસએમઈ શટડાઉન થઈ ગયા છે. અને એમએસએમઈ શટડાઉન થવાનું કારણ એવું નથી હોતું કે તમારી સ્ટેટ ઇકોનોમી કેટલી વાઇબ્રન્ટ છે કે પોલિસી તમારા એપ્રિહેન્શન શું છે. બિયોન્ડ that, આજે તમારે એક સ્ટ્રક્ચર સમજવું પડે કે ટેકનોલોજી જે એન્ક્રોચમેન્ટ છે in the day to day life for technology and innovations which are happening across the world, એ ઘણી હદે તમે જોવા જાઓ તો એમએસએમઈ માટે એક મોટી ચેલેન્જ બની જાય છે, કારણ કે માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝ ચલાવવાવાળા જે માણસો હોય છે એની સ્કેલ સૌથી પહેલા સ્કેલમાં જ એ સૌથી પહેલા ફેલ થઈ જાય. આજે આપણે જોઈએ તો ગયા વર્ષે ચાઇનાથી હાઈએસ્ટ ઇમ્પોર્ટ આપણે કર્યું છે અને we cross all the limits historically, કે આટલું બધું આપણે ઇમ્પોર્ટ જ્યારે ચાઇના બેન, ચાઇના બેનની વાતો કરી અને દાવો પોકળ આપણે કરી ચૂક્યા હતા. અને પછી તમે જો તો last year we cross the highest limits of import from China. એટલે નાના નાના ક્ષેત્રના લોકો જે પહેલા અહીંયા રોજગારી મેળવતા હતા, અહીંયા લોકલ પ્રોડક્શન કરતા હતા, ચાઇનાની કમ્પેરમાં હવે ડોમેસ્ટિક વસ્તુ તમારી મોંઘી છે અને કસ્ટમર તો at the end of the day જ જુએ છે કે મને શું સસ્તું પડે છે. તમે ગ્રીન, અત્યારે હમણાં જ હું last Saturday United Nation Framework for Climate કંટ્રોલની વાત કરતા, યુએનએફસીસી. આજે તમે કોઈને પણ કસ્ટમરને એમ કહો કે અમારી ઇકો ફ્રેન્ડલી છે કે કાર્બન ફૂટપ્રિન્ટ નથી, કસ્ટમરને એમાં રસ નથી, કારણ કે એવરીબડી is struggling નો. 145 કરોડનો દેશ છે, દરેક માણસને એક સ્ટ્રગલ છે પોતાની જીવવા માટે અને એમાં એ તો એ જ જોવાનું કે મને શું સસ્તું પડે છે. અને એમાં જુઓ તમે, ગ્લોબલ કોમ્પિટિશન એટલી થાય છે કે વિયેતનામથી આવે છે, ચાઇનાથી આવે છે, જાપાનથી આવે છે, યુએસથી આવે છે, કેટલા બધા વસ્તુ આજે તમે જુઓ તો એ માર્કેટમાં અવેલેબલ છે. અને તમે જુઓ કે ઇનોવેશન્સ જે એ લોકો કરી રહ્યા છે ને, એમાં કદાચ આપણે એક ટકો બી નથી કરી રહ્યા. સામાન્ય વસ્તુ પણ આજે જુઓ કે હું અમદાવાદ, ગાંધીનગરના ઘરોમાં જોઉં તો હવે ફર્નિચર બી બનાવવાનું બંધ કર્યું, જેના કારણે એમએસએમઈ જે ફર્નિચર વાળાનું રાજસ્થાન કે યુપીના જે લોકોને એમાં જોબ મળતી હતી, એ ફર્નિચરના કારખાનાઓ પણ હવે બંધ થઈ જશે, કારણ કે લોકો ડાયરેક્ટ ચાઇનાથી ઇમ્પોર્ટ કરી લાવે છે અને એનું ફિનિશિંગ ડિસ્ટન્સ સારી હોય છે. So I talk about one sector, I can talk about 20 such sectors કે જે હજી વધારે એન્ક્રોચમેન્ટ થશે અને હજી વધારે એમએસએમઈ બંધ થશે એવું મને દેખાઈ રહ્યું છે આવનારા સમયમાં.
જી, એટલે ઘણા બધા કારણો એની પાછળ આપણને જવાબદાર લાગી રહ્યા છે. એ સિવાયના અન્ય કોઈ કારણો આપને લાગી રહ્યા છે? નવરોઝજી, શું કહેશો આપ? ખાસ આપણે જે એમએસએમઈ એકમો બંધ થઈ રહ્યા છે ને એની સાથે જે કારણો અહીંયા ભાવિનભાઈ જણાવ્યા છે એની સાથે પણ આપ કેટલા સહમત છો? અન્ય કોઈ કારણો આપને પણ લાગી રહ્યા છે કે જેના કારણે ગુજરાત જે છે એ પણ ત્રીજા ક્રમાંકે જોવા મળી રહ્યું છે?
હું હાજી, હા, આજે ભાવિનભાઈની વાત સાંભળીને ભાવિનભાઈની વાતથી બિલકુલ સંમત છું કે આ બધી પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે એમએસએમઈઓ માટે અને વધારે વધુ કઠિન થતું જાય છે એમએસએમઈ ને સર્વાઈવ થવું. બીજું કે એમએસએમઈમાં સ્ટાફ પણ ઓછો હોય, માણસ જે બિઝનેસ કરતો હોય એ મલ્ટિપલ રોલ કરતો હોય, એ પોતે બે ચાર માણસના એક્ટિવિટી કરતો હોય, અત્યારના અકાઉન્ટ્સનું કામ પણ કરતો હોય, માર્કેટિંગનું કામ પણ કરતો હોય, મેન્યુફેક્ચરિંગમાં બી જોતો હોય, પરચેસ પણ જાતે કરતો હોય, તો જે એન્ટરપ્રિન્યોર છે એ ખૂબ બિઝી હોય છે. અને બિઝી સાથે અત્યારની જે પરિસ્થિતિઓ સર્જાઈ છે કે જેવું કે જીઆઈડીસીમાં તમે શેડ લો તો જીઆઈડીસીના શેડ ઉપર જીએસટી લાગુ પડે છે, ટ્રાન્સફર ફીમાં પણ જીએસટી લાગુ કર્યો છે, જ્યારે કે એ લીઝ પ્રોપર્ટી છે. તો એ જે બધું જે ભારણ એમએસએમઈ સેક્ટર અને માઇક્રો સ્કેલ એની પર આવતું જાય છે, એના માટે એન્ટરપ્રિન્યોરને વધારે ને વધારે અઘરું પડતું જાય છે. પછી જંત્રી અત્યારના જે વધી છે, એ જંત્રીનો પણ ઇમ્પેક્ટ નવા એમએસએમઈ સેક્ટર પર જે આવશે એના પર વધારે લોકો નહીં દોરાય અને એની સામે બીજા સ્ટેટો વધારે કોમ્પિટિટિવ થઈ જશે ગુજરાત કરતા. એટલે એના માટે ગુજરાત સરકારે વિચારવું પડશે. ઇન્સેન્ટિવ જે છે એ કેન્દ્રીય સરકારને ગુજરાત સરકારે એમએસએમઈ માટે ખૂબ સારા બહાર પાડ્યા છે, પણ એનો ફાયદો ઉદ્યોગકારો લઈ શકતા નથી. બેન્કિંગ ઇન્ટરેસ્ટ ખૂબ હાઈ છે. બેન્કિંગ ઇન્ટરેસ્ટ ખૂબ હાઈ હોવાને કારણે એન્ટરપ્રિન્યોર એવા પૈસા મેળવી શકતો નથી. બેંકો અત્યારની જે માર્કેટમાં શોર્ટેજ છે ફંડ્સની, એને લીધે નવું ધિરાણ પણ માઇક્રો ઇન્ડસ્ટ્રી, એમએસએમઈ સેક્ટરને કરતી નથી, જેનાથી એક એન્ટરપ્રિન્યોરને ટકી રહેવું બહુ અઘરું પડે છે. આફ્ટર કોવિડ જે માઇગ્રેટ લેબર જતી રહી છે.
એટલે કેમ ના કરે નવરોઝજી? એમને ભરોસો ના હોય, શું કારણ હોય? કારણ કે ગવર્મેન્ટ તો સપોર્ટ કરવાનો પ્રયાસ કરે છે.
આ બેંક હા, એટલે બેંક એવું ધિરાણ કરવા ઈચ્છતી હોય છે, પણ એક ડાઉટમાં હોય છે કે વેધર આ નાના ઉદ્યોગકારને પૈસા આપશે તો એ પૈસા પાછા આવશે કે નહીં, કે કદાચ એ પૈસા ડૂબી જશે.
હમ હમ
એના કારણે એ લોકો કોઈને કોઈ કારણથી ડિલે કરતા હોય છે. પછી જો એન્ટરપ્રિન્યોર જઈને હાયર ઓથોરિટીને કન્વિન્સ કરી આવે કે ભાઈ, અમને આ ફંડ્સની ખૂબ જરૂર છે, અમારી પાસે ઓર્ડર છે, આટલા ઓર્ડર પેન્ડિંગ છે, તો બેંકો પૈસા રિલીઝ પણ કરતી હોય છે. અને દિવાળીમાં આ પિક્ચર બહુ કોમનલી જોવા મળ્યું હતું કે એમએસએમઈ સેક્ટરમાં ફાઇનાન્સની શોર્ટેજ ખૂબ જ હતી અને પછી બેન્કિંગ સેક્ટરને પ્રેશરને લીધે એ કન્વિન્સ કરીને થોડા ઘણા પૈસા રિલીઝ કરાયા છે, જેને લીધે માર્કેટમાં થોડો ઘણો ફ્લો મળ્યો છે પૈસાનો.
જી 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 દર્શનાજી, જી દર્શનાજી, આપને શું લાગે છે?
પણ તમે આપ જોશો.
એમએસએમઈ ગ્રોથ એક્સપર્ટ તરીકે આપનું શું માનવું છે? ક્યાંક બેંકોનું આ પ્રકારનું વલણ એ એક મહત્વનું પરિબળ જવાબદાર છે એમએસએમઈ સેક્ટર્સ અને એકમો જે બંધ થઈ રહ્યા છે તેની માટે?
ના, હું એમાં એક ફેક્ટર નથી જોતી, એમાં મલ્ટિપલ ફેક્ટર કહી શકાય. જેમ ભાવિનભાઈએ વાત કરી ટેકનોલોજી એન્ક્રોચમેન્ટની, નવરોજભાઈએ વાત કરી કે એમએસ ફંડિંગની, આ બંને વસ્તુ સાચી છે. એના સિવાય ત્રીજો પણ એક ફેક્ટર છે, એમએસએમઈની પોતાની વિલિંગનેસ, પોતાની અવેરનેસ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. જેમ ટેકનોલોજી એન્ક્રોચમેન્ટ થઈ રહ્યું છે, ટેકનોલોજી એડોપ્શન થઈ રહ્યું છે, આપણા એમએસએમઈ હોલ્ડરોએ પણ એ એડોપ્ટ કરવી પડશે. હું એવું માનું છું કે હું ડે ટુ ડે ઘણી બધી એમએસએમઈ સાથે ડીલ કરું છું, તો મને એવું ઓબ્ઝર્વેશન આવે છે કે એક તો આપણે ગુજરાતમાં શું છે કે એક સદ્ધરતા છે, એક સાધન સંપન્ન છે આપણા ગુજરાતી લોકો. તો આપણા લોકો જે છે ને કમ્ફર્ટ ઝોનની બહાર જવા માટે બહુ રેઝિસ્ટન્ટ હોય છે. એક વસ્તુ જે વર્ષોથી સેટ થઈ ગઈ છે એ સિસ્ટમને ચેન્જ કરવી એમની માટે એક આઈસ બ્રેકર જેવું કામ છે. ટેકનોલોજી અત્યારે જે વર્ષોથી ટેકનોલોજી પર જે કામ કરી રહ્યા છે જૂની સિસ્ટમથી, એમાંથી એમણે ડિજિટલાઇઝેશન કરવું, ઓટોમેશન કરવું બહુ જ ચેલેન્જિંગ છે. ગવર્મેન્ટ સ્કીમ આપે છે, લાસ્ટ પોલિસીમાં ગવર્મેન્ટની સ્કીમ હતી કે તમે મશીનરી અપગ્રેડ કરો, અને અત્યારે પણ છે, તમે મશીનરી અપગ્રેડ કરો, ટેકનોલોજી અપગ્રેડ કરો, તો ગવર્મેન્ટ લોન આપે છે, સાથે સબસિડી આપે છે, કેપિટલ સબસિડી, સાથે ઇન્ટરેસ્ટ સબસિડી પણ આપે છે. પણ આપણા લોકોને આ બધું લોન નથી લેવી, લોન વગર મશીનરી લે તો સબસિડી ના મળે, આ ગવર્મેન્ટનો રૂલ છે. તો આ બધી વસ્તુઓ ઘણા બધા એમએસએમઈ તરફથી બી એટલા રેઝિસ્ટન્સ છે, ટેકનોલોજી અડોપ્ટ નથી કરવી. બીજું, ગવર્મેન્ટની સ્કીમ જે છે એટલી બધી સારી સ્કીમ છે, ગુજરાતી લોકો એનો બેનિફિટ નથી લેતા. મને એવું ઇન્ફોર્મેશન મળે છે કે ઘણું બધું ફંડિંગ ગવર્મેન્ટ જે એલોકેટ કરે છે ને એ પાછું જાય છે, કારણ કે આપણે લોકો એનો બેનિફિટ નથી લેતા. અને એનું રીઝન છે અવેરનેસ. આપણા લોકોમાં અવેરનેસ નથી. આપણા ઇન્ડસ્ટ્રી વાળા જે બિઝનેસ
પણ લોકોને એના વિશેની જાણકારીઓની પ્રોસેસ ખ્યાલ હોય, વધુમાં વધુ લોકો સુધી આ વાત પહોંચે તો કદાચ એ લોકો કરી શકે.
હા, પહોંચવા માટેના મીડિયમ ગવર્મેન્ટની વેબસાઇટ ને આ બધું છે, ત્યાંથી લોકો લઈ શકે છે. એ સિવાય ઘણા બધા નેટવર્કિંગ ઓપોર્ચ્યુનિટી હોય છે, સેમિનાર. અત્યારે તો તમે જુઓ તો હું પણ કેટલા બધા પ્રોગ્રામમાં એઝ એ સ્પીકર મને ઇન્વાઇટ કરે છે કે હમણાં હું એસોસિએશન સાથે કનેક્ટેડ છું. મારા બરોડામાં ત્રણ ચાર એસોસિએશન છે જેમાં હું કમિટી પર હોલ્ડિંગ પોઝિશનમાં છું. અમે લોકો પણ વોલ્યુન્ટરીલી ફ્રી ઓફ કોસ્ટ એટલા બધા નેટવર્કિંગ ગવર્મેન્ટના ઓફિસરને બોલાવીએ છીએ, ડીઆઈસીમાંથી બોલાવીએ, ડીસીએમએસએમાંથી બોલાવીએ, બેંક વાળાને બોલાવીએ છીએ કે એ લોકો એમની સ્કીમ સમજાવે. પણ પ્રોબ્લેમ ત્યાં છે મેડમ કે લોકોને આવવું નથી, એમાં પાર્ટિસિપેટ કરીને પોતાના 2 કલાક એ જાણકારી મેળવવામાં ઇન્વેસ્ટ નથી કરવા. આ સૌથી મોટી એક કરુણ પરિસ્થિતિ કહી શકાય મારા માટે, કારણ કે હું કનેક્ટેડ છું, આખી એમએસએમઈ ઇકોનોમી સાથે હું કનેક્ટેડ છું. તો આ ઇકોનોમીમાં મારું ઓબ્ઝર્વેશન એવું જ આવે છે કે પહેલાં પહેલા બીજા લોકો મહારાષ્ટ્ર અને તમિલનાડુ બધાની વાત કરીએ તો ત્યાં પણ સ્કીમ ઘણી બધી સેન્ટ્રલ ગવર્મેન્ટની સેમ જ છે, ખાલી સ્ટેટની ડિફરન્ટ પડતી હોય, તો એ લોકો એનો બેનિફિટ લે છે, આપણે કેમ નથી લેતા? હું હમણાં એક્સપોની વાત કરું તો આપણે ત્યાં જે ઇન્ડસ્ટ્રીયલ એક્ઝિબિશન થાય છે એમાં સબસિડી મળે છે, 70%, 75%, 80% સુધીની સબસિડી મળે છે. પણ એક્સપોમાં હું લાસ્ટ ટાઈમ એક એક્સપોમાં વિઝિટ કરી હતી મેં, મારો પોતાનો બી સ્ટોલ હતો, તો 10માંથી 5 લોકોને ખબર જ નહોતી કે આ સબસિડી મળી શકે છે.
એટલે ઇન્ફોર્મેશન ગેધરિંગનો બહુ અભાવ છે. આપણે લોકો ટેકનોલોજીનો ઉપયોગ વોટ્સઅપમાં ફોરવર્ડ મેસેજ, સુવાક્યો મોકલવામાં કરીએ છીએ.
લાગે છે આપને પણ નવરોજજી, કારણ કે નવરોજજી જે વાત કરી રહ્યા છે કે બેંક તરફથી આવો ઇસ્યુ હોય, પણ લોકોને આ પ્રકારની જાણકારી જ ન હોય, એવી જાગૃતતાનો અભાવ નવરોજજી આપને એવું લાગે છે કે જોવા મળે છે?
ના, અવેરનેસ બહુ ઓછી છે, એમની વાત બિલકુલ સાચી છે. અને એક્ઝિબિશનનો હર વર્ષે ફાળો એક સરકાર આપે છે, ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સુધીનો પણ ફાળો આપે છે અને એમાં પેમ્ફલેટ પ્રિન્ટિંગ બધી જ વસ્તુનો સબસિડી હોય છે, પણ લોકોને અવેરનેસ નથી હોતી અને એના કારણે લોકો એ તક ગુમાવે છે.
આપે છે.
જી, ભાવિનભાઈ, આપનું શું માનવું છે ખાસ આને લઈને કે આ પણ એક મહત્વનું કારણ છે, પરિબળ છે?
હા,
એની સાથે સાથે નવરોજજીએ પણ જે વાત કરી કે બેંકોનું જો આ પ્રકારનું વલણ હોય તો સરકાર આમાં કોઈ એક બ્રિજ બનાવી શકે એવું આપને લાગે છે કે જો આ રીતનું વલણ બેંક દ્વારા દર્શાવવામાં આવતું હોય અને સરકાર એમએસએમઈ ને સપોર્ટ કરવા માંગતી હોય તો આ વિશે વિચારવાની જરૂરિયાત છે?
હું તમને ક્વિક ફેક્ટ્સ કહું, કારણ કે હું જે વાત કરીશ ને ફેક્ટ્સ એન્ડ ફિગર પર વધારે હશે. ગુજરાતની વાત કરીએ તો we have cross Udyamita registration in terms of 20 lakhs MSME, બરાબર? 20 લાખ એમએસએમઈ નો આપણો રજિસ્ટ્રેશન ઓગસ્ટનો ફિગર છે. એના પરથી જે વધ્યા હોય એ લગભગ થોડો વધારો થયો હશે 25-30 હજાર, તો એ રજિસ્ટ્રેશન છે. હવે બીજી વસ્તુ છે કે કોવિડ વખતે જે સેન્ટ્રલ ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટે છે ને હજારો લાખો એમએસએમઈને બચાવી હતી. સીજીટી એમએસએમઈ સ્કીમ હતી ને 20 લાખ કરોડથી વધારે ફંડિંગ થયું હતું. અત્યારે બી તમે જોવા જાઓ કે એનું ફંડિંગ છે એ 20.5 લાખ કરોડથી ઉપર એમએસએમઈમાં એક એક સેક્ટરમાં થતું હોય છે. ત્રીજી વસ્તુ છે કે તમે લાસ્ટ મંથ ઓક્ટોબરનું ફિગર જુઓ ને તો આરબીઆઈનો રિપોર્ટ એવું કહે છે કે 12.9% ફંડિંગ એમએસએમઈમાં વધ્યું છે. અને બીજી વસ્તુ એ છે કે 10 લાખથી નીચે લોન લેવાવાળાની સંખ્યામાં પણ 60%નો બિઝનેસ ગ્રોથ થયો છે. અમુક જે પ્રાઇવેટ એપ છે એ પણ આપે છે. હવે જે આખું ચિત્ર છે ને હોલ એન્ડ, જુઓ, મેં ઇન્ડસ્ટ્રી પોલિસી 2025માં as Government of Gujarat Task Force member I was equally involve in policy formulation. અમે પોલિસી આપી છે. ફટાફટ ક્વિકલી કહી દઉં કે 1 કરોડ 40 લાખ રૂપિયા તમે જો લોન લઈને તમે મશીનરી લાવો તો એમાં 25% 35 લાખ રૂપિયાની લિમિટ સુધી તમને સીધી સબસિડી મળે છે, 25%. વિચાર કરો તમે, એ લેવલ 1, લેવલ 2 અને લેવલ 3માં પછી પર્સન્ટેજ 35, 25 અને 15 ઘટતા જશે. આગળ તમે જોવા જાઓ, તમે ઇન્ટરેસ્ટ સબસિડી 7% સુધીની એમ જ રાખી છે, તો એમાં તમને 7% સુધી ઇન્ટરેસ્ટ સબસિડી મળે છે. અમે એમએસએમઈ માટે એટલું રાખેલું છે ને કે પેટન્ટ માટે ઇવન તમે જોવા જાઓ તો પેટન્ટ માટે we have done the provision of ₹25 lakh, 25 lakh રૂપિયા સુધી પેટન્ટ રજિસ્ટર કરાવો. એમાં તમે જો ડોમેસ્ટિક કરાવો તો 50,000 રૂપિયા સુધી રિઇમ્બર્સમેન્ટ આપીએ છીએ અને તમારે ઇન્ટરનેશનલ પેટન્ટ કરાવો તો 2 લાખ રૂપિયા સુધી રિઇમ્બર્સમેન્ટ આપે છે. તો પોલિસી મેકિંગમાં હું દરેકે દરેક જો ઇલેક્ટ્રોનિક સબસિડી છે, ઈઆરપી ઇમ્પ્લિમેન્ટેશન માટે એમએસએમઈ તો 1 લાખ રૂપિયા સુધીનું છે. હું ઇલેક્ટ્રિસિટી બિલમાં તમે 1 રૂપિયાનું છે, તમારે એમ્પ્લોયી પ્રોવિડન્ટ ફંડમાં કોન્ટ્રીબ્યુશન છે.
તો ભાવિનભાઈ, કેટલા આવે છે આપની પાસે? આ કેટલા એમએસએમઈ એકમો આપની પાસે આવતા હોય છે રોજના.
હવે બીજી વસ્તુ, હા, હવે આની જોડે એક જ વાત કહું. હા, અને આની એક જ વસ્તુ કહું કે હવે ઘણીવાર શું છે કે પોલિસી અમે બનાવીએ છે ને, બહુ એક્સલન્ટ બનાવીએ છે, પણ બધાને ખબર છે કે પોલિસી બનાવીને that's fine, but execution એમાં બે વસ્તુ થાય છે કે કાં તો લૂપહોલ્સ, ખોટા માણસો એનો બેનિફિટ લઈ જાય છે વધારે અને સાચા માણસો પહોંચતા નથી. એમ દર્શના મેડમ બહુ સાચું કીધું કે she wanted to sensitize the people who are working in MSME domain, પણ લોકો આવે તો એમને સેન્સિટાઇઝ કરે જે જેન્યુઇન છે, એમને ખબર છે આવે છે કોણ, પોલિસીનો બેનિફિટ કોણ લે છે, તો એક રિંગ હોય છે સ્પેસિફિક માણસોની એ અને એજન્ટ્સ હોય છે અને આ જ કામ કરતા હોય છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જોડે મળીને કે હું તમને આટલા પોલિસીના 12% લેખે આટલા રૂપિયા તમારે કરાવી નાખીશ, તમે આવું કરો. પછી ડોક્યુમેન્ટ જનરેશનથી બધું થઈ જાય છે ને આખી સરસ એની સિસ્ટમ હોય છે. એટલે પૈસા કદાચ વપરાય તો બી એ ખરેખર જે who entitled or who really seek that particular money એના હાથમાં તો જતા નથી. એના માટે દર્શનાબેન કે નવરોજી જેવા લોકો છે, સેન્સિટાઇઝેશન વધારે બધા ડીપ પોકેટ્સમાં જઈને કરે અને લોકોને ઇન્ફોર્મેશન પહોંચે. અને બહુ જ સાચી વાત કીધી કે પીપલ are not aware. આજે તમે એમને કારખાનું કે ફેક્ટરી નાખવી હોય તો 70-80 લાખ રૂપિયા લઈ લે છે. થોડું સમજીને જો એ લિમિટની અંદર જાય, એમની પ્રોપર બેંક લોન લે, તો એમને ઇન્ટરેસ્ટ સબસિડી મળે, કેપિટલ સબસિડી મળે. ટીયર 2, ટીયર 3માં તો તમે ડાર્ક ઝોનમાં જાઓ તો તમે વિમેનની વાત કરી, 80% સુધી તમે સબસિડીમાં, 90% સુધી મેળવી શકો છો, બરાબર?
પણ તો પણ દર્શનાબેન, અહીંયા જે આંકડા આવી રહ્યા છે, ગુજરાત એમાં પાછળ છે.
એટલે અને એટલા માટે ના બીજો એક,
ગુજરાતની સ્ત્રીઓ બીજા મોટા રાજ્યોની તુલનાએ MSME માં પાછળ જોવા મળી રહી છે.
ના, એ દર્શનાબેને બીજો એક પોઈન્ટ કર્યો હતો કે સુખી સંપન્ન, કોમ્પ્લાસન્સી. આપણા સ્ટેટમાં એવું થઈ ગયું છે કે હવે બધાને ઓવરનાઇટ જ પૈસા કમાવા છે. એટલે તમે અત્યારે છેલ્લા કેટલાક વર્ષના ઇન્સિડન્સીસ જોજો કે પોન્જી સ્કીમ્સ વાળા આટલા કેમ ફૂલે ફાલે છે. કોઈ જઈને 2 લાખ, 5 લાખ કે 10 લાખ રૂપિયા નાખીને ઇન્ડસ્ટ્રી ઊભી નહીં કરે, એ પોન્જી સ્કીમમાં એકના બે કરવા જશે. અને ગુજરાતને તો ખબર નહીં, આ કલ્ચર બની ગયું છે, છેલ્લા 10 વર્ષથી હું જોઈ રહ્યો છું, and that is really worrisome culture કે યંગસ્ટર હોય, સ્ટુડન્ટ હોય કે કોઈ બી માણસ હોય, they want to become rich overnight. આ માનસિકતા છે ને સૌથી ખરાબ છે ગુજરાતમાં. તમે મહારાષ્ટ્રમાં જજો.
જી ચોક્કસ. દર્શનાબેન, આપને પણ લાગે છે કે શું મહિલાઓની પણ આ પ્રકારની માનસિકતા છે, એટલા માટે ગુજરાતમાં મહિલાઓમાં પાછળ જોવા મળી રહી છે?
મહિલાઓની થોડી અલગ એમાં ફિલોસોફી કહી શકાય. આપણે ત્યાં છે ને મહિલાઓ માટે એક બે વસ્તુ કામ કરે છે કે એક તો સોશિયલ અને કલ્ચરલ આપણો ડિફરન્સ જે છે તે. આપણે ત્યાં એક વસ્તુ કહીશ કે બીઇંગ એ વુમન મને બી ખબર છે અને હું ઘણી બધી વુમન સાથે બી કનેક્ટેડ છું. હું ઓનરરી વર્ક ઘણું બધું કરું છું. આપણું જે સંસ્થા નેશનલ લેવલની છે વિક્કી, Woman Indian Chamber of Commerce, એનું નેશનલ પ્રેસિડેન્ટ છું અને બીજી વુમન ઇનોવેટર સાથે પણ સંકળાયેલી છું. તો મારો અનુભવ એવો છે કે આપણા જે સોશિયલ અને કલ્ચરલ આ બે ડિફરન્સ છે. એક તો પહેલાં પહેલું આપણે ત્યાં મહિલાઓની જે ઇન્કમ છે ને કે જે એની એ એને સેકન્ડરી ગણવામાં આવે છે, એટલે એના કામને પ્રાયોરિટીમાં ફેમિલીમાંથી પણ અને સમાજમાંથી પણ સેકન્ડરી લેવામાં આવે છે કે પહેલા ફેમિલી is a priority અને સેકન્ડ જે છે ઇન્કમ છે. અને બીજું એ છે કે સોશિયલ રિસ્પોન્સિબિલિટી પણ એટલી બધી છે વુમન્સ ઉપર. કદાચ અત્યારની થોડી યંગ વુમન જે છે બિલો 35, એ લોકોને થોડી ઓછી છે, પણ એનાથી ઉપરની જે એજની જે બહેનો છે એની પાસે સોશિયલ અને આ બધી જવાબદારી એટલી હોય છે કે પછી એની માટે બંને વસ્તુને બેલેન્સ કરવું રિયલી ડિફિકલ્ટ છે, બહુ ચેલેન્જિંગ છે. એટલે નોર્મલી એવું વિચારે કે ભાઈ, એકવાર 9 to 5ની જોબ હોય ને તો 5 વાગે આવ્યા પછી કે 6 વાગે ઘરે આવ્યા પછી કોઈ ટેન્શન ના રહે. આ એક સાયકોલોજી છે. બીજું કે આપણે ત્યાં જે સેક્ટર છે ને એ ડાયવર્સિફાઈડ સેક્ટર નથી.
જી.
આપણે ત્યાં સેક્ટર જે છે ટેક્સટાઇલ છે, ડાયમંડ, જ્વેલરી, આ બધા સેક્ટર લિમિટેડ એમાં ચાલે છે. પણ હજી આઈટીમાં એન્ટરપ્રેન્યોરશિપ નથી આવી કે જ્યાં બહેનોની થોડી કમ્ફર્ટ ઝોન હોય. અત્યારે છોકરીઓ અને ગર્લ્સ બધી આઈટીમાં ભણે છે, એ લોકો બધા મોટી કંપનીમાં જોબ એક્સપેક્ટ કરે છે અને they are આપણા ગુજરાત છોડીને બેંગ્લોર, હૈદરાબાદ ટ્રાન્સફર થઈ જાય છે.
અને મળે પણ છે ને, આવી રીતે જોબ લેવા જાઓ તો ખરેખર સારો એવો પગાર મળે પણ છે,
હા, મળે પણ છે. એટલે એની સામે જયારે સ્ટાર્ટઅપ કરવા જાય અને બિઝનેસ કરવા જાય તો એટલી બધી ચેલેન્જીસ આવે છે.
તો બહુ વાર લાગી જાય.
એટલે આઈટીનું એક તો આપણે ત્યાં પ્લેટફોર્મ બી નથી એટલું સર. આપણે ત્યાં આઈટીનું, ઇલેક્ટ્રોનિક્સનું હબ ડેવલપ થયું નથી કે એ લોકો પોતાનો બિઝનેસ અહીંયા કરી શકે. એટલે ઇવેન્ચ્યુઅલી પછી એક સિક્યોર જોબ, સારા સેલરી વાળી જોબ મળી જાય, એટલે જે આપણા જે ગર્લ્સ જે છે IT ને કોમ્પ્યુટર સાયન્સ ભણી રહી છે એ આમાં ડાયવર્ટ થઈ રહી છે. અને આ જે મેં ચેલેન્જીસ કીધી એ તો છે જ.
જી બિલકુલ. તો આ રીઝનથી કદાચ મહિલાઓ આમાં પાછળ જોવા મળતી હોય. નવરોઝજી, આપને એમએસએમઈ સેક્ટરને આપણે બચાવવા માટે કહી શકાય, શરૂ તો થાય છે પણ પછી બંધ થઈ જાય છે. શું લાગે છે આપને, શું સુધારો થવો જોઈએ? સરકારે હજી પણ કેવી રીતે મદદરૂપ વધુ થવાની જરૂરિયાત છે? જાગૃતતાની હજી પણ કેટલી?
એટલે વારે ઘડીએ મેં ગુજરાત સરકારમાં આ જ રેપ્રેઝન્ટેશન કર્યું છે કે ડિજિટલ ડિસ્પ્લે હરેક જીઆઈડીસીમાં મુકાવા જોઈએ. એની અંદર આ જે કંઈ ફાયદા સરકાર, કેન્દ્રીય સરકાર અને ગુજરાત સરકારના ફાયદા મળતા હોય છે, એ ત્યાં ડિજિટલ ડિસ્પ્લે બોર્ડ ઉપર જો લોકોને જાગૃતતા આપવામાં આવે કે આટલી બધી સ્કીમો છે સરકારની જે યુટિલાઇઝ નથી થતી અને પાછી જાય છે, એને આપણે યુટિલાઇઝ કરી શકીએ. ઉદ્યોગને ઉપર જે ભારણ આવે છે એ સબસિડીની થ્રુ બેલેન્સ કરી લેવાય તો ઉદ્યોગો જલ્દી ટકી શકે અને આ રીતે કોલેપ્સ ના થાય.
જી બિલકુલ. એટલે આ ક્યાંક સુધારાની જરૂરિયાત આવી રીતે લાગે છે ને આ અમુક એવી બાબતો પણ છે કે જેમાં સરકારે પણ હજી વિચારવાની જરૂરિયાત છે, બેંકોના વલણને બદલવાની જરૂરિયાત છે, લોકોમાં જાગૃતતાની જરૂરિયાત છે, મહિલાઓ ને પોતાની માનસિકતા બદલવાની જરૂરિયાત છે. નહીં તો આ એમએસએમઈમાં જે મંદીનો માહોલ છે ને આપણને ક્યાંક એ માહોલમાંથી આપણે બહાર નહીં આવી શકીએ. એમએસએમઈ જો ગ્રો કરે તો ખરેખર ગુજરાતમાં જે એક સરસ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે તો ક્યાંક આપણે કહી શકીએ છીએ કે એની સીધી અસર ગુજરાતની આર્થિક સ્થિતિ પણ આપણને જોવા મળી શકે છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. ભાવિનજી, દર્શનાજી, નવરોઝજી, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. Thank you so much.
Thank you all, thank you.
તો ગુજરાતમાં એમએસએમઈ સેક્ટરને વધુ આગળ ધપાવવા માટે કયા એવા પરિબળો છે કે જેના ઉપર કામ કરીને આપણે એમએસએમઈ સેક્ટરને આગળ લાવી શકીએ છીએ? કયા એવા કારણો છે કે જેના કારણે એમએસએમઈ સેક્ટરમાં મંદી જોવા મળી રહી છે? ગુજરાત કેમ એમાં પાછળ જોવા મળી રહ્યો છે? તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. Current Topic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.